ગાઈસ, ખતરનાક ડેકોરેશન છે. પછી અહીંથી જ્યાં અહીંયા આપણી બધી પાર્ટી ઊભી છે અત્યારે. જ્યાં રહ્યા યાર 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 આ બધા અત્યારે અહીંયા આપણી વાટ જોઈને ઊભા છે. તો આ બધાને થોડા ફોટા ફોટા પાડી દે, પછી નિરાંતે તમને હું મળું. ગાઈસ, દર વર્ષે આવું આયોજન કરવામાં આવે છે અહીંયા. છેલ્લા ત્રણ ચાર વર્ષથી કરવામાં આવે છે આયોજન દર વર્ષેની.
તો પોતાના લોગો કલેક્ટ કરી લે. તો આજનો પ્રથમ રાઉન્ડ અહીંથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
જો આ રીતનો લોગો હોય છે. દર્શિકા લોગો વોગો લગાવી, આ પ્રિયંકા, આ મમ્મી બધા લોગો બધા લગાવી રમવા માટે તૈયાર થઈ ગયા છે. હવે ખેલૈયાઓ કેવું રમે છે જોઈએ. હવે ખેલૈયાઓ એ બધા એના કાર્ડ લઈ લીધા છે, પાસ, અને હવે રમવાની તૈયારીઓ કરે છે બધા.
સિંધુ.
પેલો રાઉન્ડ હમણાં ચાલુ કરશે. અને આ મારા ભેગા મારા મામા છે. વિડીયોમાં બહુ વિડીયોમાં બહુ ઓછા આવે છે. જરાક બે મિનિટમાં મળ્યો તમને હમણાં. આ જો મને ફોન મળી ગયો અત્યારે.
હાય ગાઈસ,
મજામાં. ગુજરાતીમાં, હિન્દીમાં બંધ કરી દીધું હવે આપણે.
હું તો હિન્દીમાં ચાલુ કર્યું કે ગુજરાતીમાં ચાલુ કર્યું?
ના, ગુજરાતીમાં ચાલુ કરી દીધું હવે.
એવું છે.
वो ना मुझे छूना ना दूरी ही वरी हूँ मैं, वरी हूँ मैं, वरी हूँ मैं, मुझे न खोना।
તો ગાઈસ, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આનાથી પણ એક નંબર મસ્ત વિડીયોમાં.